સૌથી પેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાય વાહેલો એટલે વાહે થી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે આજે આ ઘેડ બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી થી પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપન પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજીનું હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરીયા માનની રેશમાબેન માનની બેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ 14 દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદ માં દિવસના અંતે આજે આપણે બધા ભેગા થયા છીએ સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો એ કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો નો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે નો પોગીએ કઈ કદાચ આપણે નો કઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઊભો રાખી દે માપમાં રેજે વાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાકું યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસનું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહને બદલે પાંચ દી વધારો તો એટલે એણે કીધું કે તો હું પંદર દિવસ ની પદયાત્રા કરીશ આ વાત પાકી જાય માતાજીના સ્થાનકમાં ઉભારીને બોલીએ છીએ મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને બેઠે પગના તળિયા ફાડી નાખે ને જોડાઈ ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ આજ જનતા દબાવવા વાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા પેરીને રખડવા વાળા ગણાય છે પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે અને અમારા તો જન્મ પેલા એ બધા નેતા હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલી અસહિષ્ણુ થઈ ગયા આવું નો હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમને એવો દેખાવ ઇશારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઉભા થવાનું માઇક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જો એમના બોલો દીધું ન દીધું માઇક દરેક સભા માઈક આપ્યું અમે જો માઇક ન આપ્યું બોલ્યો એ મોબાઈલ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હા ભળવા વાળા માણસો એ માઇકમાં હા હાં ભળવા વાળા માણસો પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો જે નેતા હતા ને જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલા નો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કે ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ તમારા જે હું પાંત્રીસ વર્ષ નો છું આજથી પાંત્રીસ વર્ષ પેલા વિધાનસભાના વિપક્ષ નેતા કોણ હતા ધારાસભ્યો કોણ હતા સાંસદ સભ્યો કોણ હતા ઈ જ આજે છે

વાત નું પેટમાં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું હતું ભાજપ નું કોંગ્રેસ નું ખાંટ ચાળી ની યોજના માં 60% ટકા ભાજપ ના ને 40 કોંગ્રેસ ના ઓહો ઓહો હતું એમાં પ્રવિણ રામ ને રાજુ ઉપર અપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાત નો એમને હરાવો જાય તમે વિચાર કરો ગુજરાતના ના ખેડૂતો વિચારે અમે હું લઈ લીધું ગુજરાત માં હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજના ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ની ગેરકાયદેસર કામો ની લિસ્ટ જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું

કેવડો વિકાસ ગુજરાત નો આ વિકાસ પ્રવી પ્રવી વિકાસ બતાવી છે નો દીધો અને હંગરીન રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો નાનો વિકાસ બધાને બતાવ્યો એકનો એક પ્રશ્ન ચાલી વખત પૂછે છે જોયો કે નો જોયો તમે બધાએ મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત નું એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ગેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે શેઢા જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે કે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાંય ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાનસભા વિધાનસભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાતમાં કેટલા હવનમાં આટકા નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છે 10 વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા 2015 થી સંઘર્ષના રસ્તામાં હતા ઈ વખતે ઈકો ની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈને કાઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે

ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના ના ત્રીસ વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતા આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહેશે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતોય મોટા મનના હોય છે હો પ્રશ્ન આપડા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણા જો રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ટેકાના આજથી પંદર વીસ વર્ષ કરતા પાછળ જાઓ ત્યારે મોટા ભાગની માંડવી બજારમાં વેચાઈ જતી હતી ને ખેડૂતને બે પૈસા વધે ઈ ભાવે જતી હતી વાત સાચી છે ખોટી પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને બોલા ખાતા બધા મોટા મોટા વેપારીઓ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ નું રજીસ્ટ્રેશન ભાજપ એના ફોટા સેટેલાઇટ માં નથી આવતા ખોટી હાથ બારું જમા દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું ભાઈ સાચી વાત છે ખોટી ભાજપ નેતા એક નહી પાંચ હજાર એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના ના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકા ના પ્રશ્ન રજીસ્ટ્રેશન નો પ્રશ્ન લાયક થી સર્વે નો પ્રશ્ન અને રાજુભાઈ એમાં ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા નો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણી પત્રક માગે તલાટી મંત્રીનું પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટીએ લખીને આપ્યું એ કેમેરામાં નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરોન તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપું એ કેમેરા દેખાતું કેમેરામાં જે આવે છે એ તલાટી નથી દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે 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 પાર્ટી મળી સમય આવ્યો આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને એવી અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના

નાની કોઈ વાત જ નથી અવડા મોટા મોટા આંકડા બોલે છે એમાંથી પાવલી જો બામણાસા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત સાચી હોય તો કરોડો અબજો આંકડાઓ બોલાય છે આઈ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે વીસ પચીસ વર્ષથી આમ તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો

તમારા છોકરા ક્યાં એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા માણસો બેઠા છે છે ત્યારે મારી એટલી જ વિનંતી કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી નાના થઈને બહુ મોટી હિંમત ભરી લીધી છે અમે અમે મોટી બાત ભરી લીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈ ની શું છે અમે ત્રણેય પાંત્રી છત્રી વર્ષના આસપાસના માણસો છીએ પાંત્રી છત્રી વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરો મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો ન થયો અને આ 35 વર્ષના જુવાનિયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનું બાવડું જાળજો અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો એ હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન